ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ રાજ્યની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આ બેઠકને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ ચૂંટણીનું વર્ષ હોય, છેલ્લા દિવસોમાં જ ત્રણ ચૂંટણીલક્ષી વિધેયકો પસાર થવાના હોય, તેઓ ગૃહમાં હાજરી આપવાના છે. તેઓની ગુજરાતની આ મુલાકાત દરમિયાન મુખ્યપ્રધાન સહિતના સિનિયર પ્રધાનો તથા પ્રદેશ પ્રમુખ અને સંગઠનના મહામંત્રીઓ, આગેવાનો સાથે બેઠકોનો દોર ચલાવશે. તો બીજી તરફ અમિત શાહના સ્વાગત સમારંભ માટે સીએમ રૂપાણી અને પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં ભાજપના ધારાસભ્યોની એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેઓને આ માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. દરેક ધારાસભ્યો 5000 લોકોને લાવવા માટે પક્ષે આદેશ કર્યો હતો. તો બીજી તરફ સોશિયલ મીડિયામાં પણ ભરપૂર પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે.
કાર્યકર્તાઓને બોલાવી અને કાર્યકર્તા સંમેલન, વિજય વિશ્વાસ કાર્યકર્તા સંમેલનનું એક ભવ્ય આયોજન અમદાવાદ ખાતે રાખવામાં આવેલ છે. 29 તારીખે 3 વાગે આ બુથ કાર્યકર્તા વિજય વિશ્વાસ સંમેલન મળશે. આદરણીય અમિતભાઈના અધ્યક્ષસ્થાને માનનીય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીના તમામ શીર્ષ નેતૃત્વ એમાં ઉપસ્થિત રહેશે અને અમિતભાઈ શાહનું માર્ગદર્શન મળશે.
ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં ભાજપના પ્રચંડ વિજય પછી ગુજરાતમાં ખરેખર કેવી પરિસ્થિતિ છે તેનો ગ્રાઉન્ડ લેવલનો રિપોર્ટ તેઓ મેળવશે. જો કે ભાજપની ટોચની નેતાગીરીમાં પણ વહેલી ચૂંટણી કરવા અંગે એક મત નથી. કેટલાક નેતાઓ વહેલી ચૂંટણીની ઉતાવળ કરી રહ્યા છે, જ્યારે ભાજપના અન્ય કેટલાક નેતાઓ માને છે કે યુપી, ઉત્તરાખંડમાં લોકોનો વિરોધ સરકાર સામે હતો, ગુજરાતની સ્થિતિ પણ એવી જ છે. ઉપરાંત પાટીદાર, એસસી, એસટી અને ઓબીસી જેવા સમાજના લોકો પણ ભાજપની નીતિ રીતિથી નારાજ છે. આવા સમયમાં વહેલી ચૂંટણી કરવાથી ભાજપને ફાયદાને બદલે નુકસાન થશે. આવી બધી સ્થિતિમાં જો ચૂંટણી વહેલી જ યોજવી હોય તો મેના અંતમાં કે 10મી જૂન પહેલા યોજી દેવી પડે. આથી અમિત શાહ અહીંથી રિપોર્ટ લઈ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે આખરી ચર્ચા કર્યા બાદ ચૂંટણી ક્યારે યોજવી તે અંગેનો નિર્ણય કરશે. Bureau report, GSTV.